Sale sale તમારા માટે ફરી વખત પટોળાની અંદર મહા સેલમાં લઈને આવી ગયા છે, બરોબર? અને ડિઝાઇનની વાત કરું તો સો થી દોઢસો પ્લસ ડિઝાઇનો રહેશે. સ્પેશિયલ સેલની અંદર તમને પેટર્ન મળી જશે, બરોબર? ઓરિજિનલ ફોટા જો તો વોટ્સઅપમાં મેસેજ કરો. અરે બેનો, આમ ગણો ને તો મફતના ભાવમાં મળી જશે. આખું ગુજરાત ખોલી લેશો ને તો આ ટાઈપની ડિઝાઇનો તમને નહીં જોવા મળે, બરોબર? જે હૈદરાબાદી અને રાજકોટી પટોળાની જે ડિઝાઇનો છે એ તમને મળી જશે ફક્ત ને ફક્ત ઓનલી ફોર નવસો નવ્વાણું રૂપિયાની રેન્જની અંદર, બરોબર? તો હવે તમારા નજીકમાં મામા ફઈના છોકરા છોકરીના લગ્ન છે અને પટોળું પહેરવું છે તો આપણા Kailash Saree shop પર આવી જાઓ, બરોબર? ઓનલી ફોર નવસો નવ્વાણું ની રેન્જની અંદર અને દોઢસો પ્લસ કરતા ડિઝાઇનો મળી જશે. એક જોવો ને એક ભૂલો. અને ફેબ્રિકની વાત કરીએ તો પ્યોર ફેબ્રિકની અંદર કોટન સિલ્કનું ફેબ્રિક રહેશે, પહેરવાની બી તમને મજા આવશે, બરોબર? તો આ રીલ્સને તમારી સહેલીને શેર કરી દો, અમારા શોપ પર ફટાફટ આવી જાઓ, અથવા ઓનલાઈન મગાવવું છે તો સ્ક્રીન ઉપર આપેલા વોટ્સઅપમાં મેસેજ કરો, પટોળાના ફોટા મગાવો. અને હા, પછી નહીં કહેતા ભાઈ તમે પટોળાની રીલ્સ નાખો છો પણ આપણને મળતી નથી, કારણ કે ભાઈ આ વસ્તુ વિના તો વાર નથી લાગતી. દોઢસો પ્લસ ડિઝાઇન, તો ફટાફટ શેર કરો. અને ક્યાં આવવાનું છે? Kailash Saree Surat, Laxmannagar માર્કેટની અંદર ને એ બી બાર નંબરની ગલીની અંદર બગદાણાવાળાનો શોપ છે. તો ફટાફટ આવી જાઓ, સેલનો લાભ લઈ જાઓ. ચાલો મળીએ છે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.